મહુવા મામલતદારે બાતમીના આધારે રેડ કરી હતી, જ્યાંથી પ્રોહિબિટેડ જ્વલનશીલ પદાર્થ પકડાયો હતો.
સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલ ગુજરડા ખાતે રામેશ્વર હોટેલની સામે આવેલ રહેણાંકના મકાનમાં જ્વલંત પદાર્થ રાખેલ હોવાની બાતમી મળેલ, જે અન્વયે તપાસ કરતા મકાન માલિક મથુરભાઈ ગોવિંદભાઈ બાંભણિયા અને તપાસણી સમયે તેમના દીકરા ચિરાગભાઈ મથુરભાઈ બાંભણિયા હાજર હતા અને મકાન ઉપરથી જ્વલંત પદાર્થના પાંચ બેરલ બસો લીટરના તથા માઢિયાથી અમૃતવેલ જવાના રસ્તા ઉપર આવેલ તેઓની માલિકીની વાડી ખાતે નવ બેરલ બસો લીટરના મળી કુલ ચૌદ બેરલ મળી આવેલ હતા, જેમ જેનો જથ્થો કુલ અઠ્યાવીસો લીટર મળી આવેલ અને જેની કિંમત બે લાખ પંચાવન હજારનો જથ્થો સીઝ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને તે અંગેના આ જ્વલંત પદાર્થ કયા પ્રકારનું છે તે અંગેના ધોરણસરના નમૂના લઈ જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ ભાવનગરને વિગતવાર અહેવાલ સાદર કરવામાં આવેલ છે. સીઝ કરવામાં આવેલ જથ્થો હાલ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.
સાહેબ, આમાં કોઈને અટક કરેલી છે કે આરોપીને કોઈને અટક કરવામાં આવેલી?
ના, અમારા લેવલથી કોઈ કરેલું નથી આ બાબતે.